હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું. અને ગુસાતા છે બધાનું સ્વાગત છે. સવારના બધાને ગુડ મોર્નિંગ, જય મરણ મહાદેવ, જય માતાજી. ને સવારના આપણે વહેલા ઉઠી જશે ને જવાનું છે, તમને ખબર જ હશે, બકાલીને જવાનું છે આપણે. ને ઠંડી બહુ છે, તમને ખબર હશે ઠંડી કેવી છે. એ દી નથી ઉગ્યો, તમને બતાવી દઉં. દી ઉગવાની તૈયારી છે, હું અડધે ભોગી હતી, દી ઉગશે. ને આવી રીતે વાતાવરણ છે, ઠંડી બહુ છે બહુ. ને આપણે જવાનું છે કોબી લઈ. કોબી હતી તો કાલ દી આવી, ખોટી આપણે પીડી રહી. અને ભાવે સારા સારા છે અત્યારે. તો આવી રીતે છે, તમને બતાવું ના જઈને તળાજા માર્કેટ યાર્ડમાં કેવા બધા બજાર ભાવ હાલે છે. અત્યારે ફૂલ તેજી છે, બધા બકાલામાં છે. તો ચાલો તમને બતાવું, મને ફૂલ ટાઈટ હોય છે. હું બકાનું બકાનું રૂમાલ હારે છે, બકાનું મારીને ધીમે ધીમે હાલતા થઈ જાય તો વહેલા પૂગી જાય. તો બન્યા રહીએ.
76, 77, ભાઈ 77 રૂપિયા, ભાઈ 77 રૂપિયા ખાલી. એ રીંગણા 77, ભાઈ બળિયા, ભાઈ 77 રૂપિયા, ભાઈ 77 રૂપિયા ખાલી. જાઓ દેવો ભાઈ, રીંગણા 77. લગાઈ રહ્યા ભાઈ, કોના 77 છે ભાઈ? 77 કોના?
75. અત્યારે આવ્યા છીએ ગોપના રોડે, શિવ ઓઇલ મિલની સામે હરસિદ્ધિમાં આવ્યા છીએ. આપણે એક ચાર્જર લઈ જવાનું હતું ને દવાનું હતું. હું તો અહીંયા જ બેઠો ઘણી ફરી હેડ મળી છૂટો થઈ ગયા. હવે સીધા અહીંયા જાઉં. બજાર ખુલ્યા તે પછી બનાવું. હે, ગાડી પડી ગઈ હતી, 2 વાગ્યા હતા ગમે. ચાર્જર લેવા આવ્યો હતો. આખો એગ્રો છે, બિયારણ દવા સહિત બધું, ઘઉંનું બિયારણ, શેણાનું, પપે સુધાન રાખે. તેમાં સાજમાં જે આપે છે કોઈ થાય ને. તો જો પપ બપ બધું રાખે છે, તમારે લેવા જોઈ આવજો. ગોપનાથ રોડ, શિવ મિલ સામે હરસિદ્ધિ. ને દવા તમારે મળી જાય. આપણે ઓલી ડુંગળીની દવા લઈ જવાની છે ખડ માટેની, એક નંબર. તો દવા છાંટી દઈએ. તો ડુંગળીમાં ખડ છે બહુ, તો એની દવા લેતા જઈએ આપણે. અહીંયા થઈ ગયું છે, મને નકર લઈ જવાનું નહોતું મારે. તો બધા કન્ટિન્યુ બન્યા રહી ગયો, આગળ તમને બતાવતો રહી. હવે થોડું ઘણું હટાણું કરવાનું છે, લેતા જઈએ. પછી વયા જઈએ ઘરે.
હું વ્યવસ્થિત આવેલે ઘેરે ઘેરે આવીને જવું છે કપાસમાં. બપોરા બપોરા કરીને જાય છે કપાસના. રામમાં બંને વાળા બધા ઘેરે પૂગી જશે, અમે બે બહાર જશે. કાનભાઈ તો બધું પાડી દીધું છે, ત્યાં આપણે તો ભેગું કરવાનું છે આગળ. અત્યારે બધા ખાન ખાન આવે એટલે ઘડી કપામાં રાખે ને વાંકા વાંકા આગળ ભેગું ન થાય, તું લેવા લે છે. એટલે પેલા આપણે વીણવા મળી પછી 8 જણા છીએ અમે. પછી આગળ તમને ભેગું કરી તો બતાવું. અમારો હાથી ખાવાનું કામકાજ ચાલુ છે. ખાવાનું ભેગું કરવાનું, આ બધા ભેગું કરે છે. 8 જણા છીએ અમે, 6, 7 ને 8 જણા. હું હોથી કાનભાઈ ખેંચતો હતો. આગળ એક ઉથલ મારી એટલે પૂરું. આગળ 2 વાગ્યાની 2.5 વાગ્યાની હાટું છે. 8 જણાને કાંઈ વાર લાગે નહીં. એક એક સા તો કાઢી જશે ને બીજા બીજા સાથે હવે એક એક કદાચ આવે, એકાદ બે હોય વધશે, બહુ નહીં વધે. કાંઈ સામે પડે છે તડકી ફૂલ. મારા મોટું તમને ખબર પડી ગઈ છે. બસ તો આવી રીતે ભેગું ચાલુ છે કામકાજ. આમાં હાસડી જશે તો આવી રીતે ભેગું કરી છે મેં. તો અમે કન્ટિન્યુ ભેગી કરતા રહીને ફાઇનલી બધું ભેગું થઈ જશે. થોડુંક છે ભેગું કરવાનું કરે છે ને કાન ભેગું ખેવાનું ચાલુ છે. તો અમે હવે થોડુંક વીણવા મળી, અહીંયા થોડુંક વીણવાનું છે ને થાકી જશે પૂરા. ફટાફટ ગાય કે બધું ભેગું કરી દીધું એક જ બધું. 8 જણા રહેવા ન દઈ કાં કરે કામ સારું ઉકલે. 8 જણા હામટા થઈ જશે ઢાલવા. ઘણું ખરું ભેગું કરી દીધું છે. હવે કાલમાં ખાલી કાંઈ કરવાનું લે આપણે. હવે અત્યારે થોડુંક વીણવાનું છે, વીણી નાખીએ. તો હવે જો થઈ ગયું પડ્યું છે એટલે સીધા વીણવા મળી. કાંઈ પિયુષભાઈ એટલું વીણી નાખીએ. અડધા અડધા થઈ દાવડા ખેવાનું છે ને બાકી છે થોડા. અડધા અડધા દાવડા રહી ગયેલા છે અહીંયા, વીણાઈ જાય એટલે આ રોડી ખેંચાય જાય. એટલે કાલમાં બધું ભેગું ગોટો વાળી દઈ. પછી પમતીથી જવાનું છે રામમાં મને ઓલે કપાસ વીણવા, એટલે થોડુંક ઉતાર રાખવી પડે એમ છે. ચાલ દેવા જવી જોઈએ. ચાલુ જ છે આમ એમ પાસે. અને એક પાછી સડી ગયું, પાછું વીણવાનો છે આપણે કપાસ. એ પાસે એમાં લઈ લેવાનો છે, કંટાળો ન આવે ને તો ઘરના ઘરના વીણી વીણી તો કંટાળો આવે છે બહુ, ગોંગડા છે એટલે. તો આવી રીતે છે, પણ કન્ટિન્યુ બના રહેજો, આગળ બતાવતો રહે તમને શું કરીએ. પછી આગળ આપણે કપા વીણતા વીણતા હોઈએ પછી પાણી વાળવા આવે. ચાલો આ બધા હાવની ઘેરે વહી ગયા છે, અમે પાણી વાળવા ને દી ફાઇનલી જો હાથમાં જશે. આપણે વાળી છે ચક્કરિયામાં પાણી અત્યારે. પછી પવન છે આપણે આ ડુંગળી બધી આ પીરે તલક ચાલુ રાખવાની છે આપણે. અત્યારે સક્કરિયા ચાલુ છે, પછી આ ડુંગળી પાઈ દેવાની છે હારે.
ટાઈમ પડી ગયો છે એમાં પાણી પાઈ દઈએ, બહુ વાંધો ન આવે. ડુંગળીમાં બજાર તો છે નહીં કંઈ, જે ભાગમાં એ થાય આપણી પાકે તે ખબર પડે કેવા ભાવમાં આવે. આપણા છોકરા છે તંદુરસ્ત, બહુ મસ્તના, કંઈ ઘટે નહીં હશે. આ બધું છે આપણા ગાજર. ગાજરને હવે પાણી પાવાનું નથી, તમને આગલા વિડીયોમાં બતાવ્યું પાણી પાવાનું. હવે એને પાણી 10 દી 15 દી ન પાય એટલે સીધો ગાજર નીકળે એવું થઈ જાય. બસ આવી રીતે છે. હું પાણી વાળું છું. બેનું ઘરનું માલનું કરે છે ત્યારે ઢાલો બધા હવે ઘરે રહી ગયા, ફૂલ મોજ કરીને ફૂલ કામ કરી લીધું. તો બસ આવી રીતે અમારું કામ હાલે છે. તમારું કેમ કામ હાલે છે કોમેન્ટમાં જરૂર કહેજો મને. તો બધાને હર મહાદેવ, જય માતાજી બધાને. ફેસબુકમાં તો ફોલો કરી લેજો અને યુટ્યુબમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરીને શેર કરતા રહેજો, સપોર્ટ આપતા રહેજો થોડો. તો આગળ આગળ સ્ટેપ બાય સ્ટેપ બાય વધતા જઈએ, વધીએ છીએ. સપોર્ટ તો બધા આપો છો, થોડો સપોર્ટ આપતા રહેજો બધા. બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા, આવજો.